ભાગવદ ગીતાનો છઠ્ઠો અધ્યાય આપણને શું શીખવે છે? ચલો જાણીએ. ભાગવદ ગીતાનો છઠ્ઠો અધ્યાય, જેને ધ્યાન યોગ અથવા ધ્યાનના માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. આ અધ્યાયમાં ધ્યાન, તાણમુક્તિ અને આત્મનિરીક્ષણનો મહત્વ સમજાવવામાં આવે છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને ધ્યાન સાધનાની પ્રક્રિયા અને તેના લાભો વિશે માર્ગદર્શન આપે છે. ધ્યાન યોગના મુખ્ય સૂત્રો. પહેલું, ધ્યાન અને શાંતિ. કૃષ્ણ કહે છે કે મનને કાબૂ રાખવું અને એકાગ્રતાની પ્રાથમિકતા રાખવી જોઈએ. જે મનને નિયમિત કરે છે, તેને શાંત રાખે છે, તે જ સાચો યોગી છે. આત્મનિરીક્ષણ અને ધ્યાનની પ્રથા દ્વારા મનને શાંતિ અને એકાગ્રતા પ્રાપ્ત થાય છે. બીજું, ધ્યાનની પ્રથા. ધ્યાન સાધનામાં નિષ્ઠા જરૂરી છે. યોગી તેમને એક સ્થાન પર બેસીને શ્વાસની તાલમેલ સાથે ધ્યાન કરે છે. યોગ્ય આસન અને શ્વાસની સહાયથી મનને એકાગ્ર કરવું મહત્વપૂર્ણ છે. ત્રીજું, શરીર અને મનનો સંયોગ. કૃષ્ણ જણાવે છે કે શરીર અને મન વચ્ચેનું સંતુલન જાળવવું જોઈએ. યોગી તે છે જે શરીર અને મનને સંતુલિત રાખે છે. આ વાત મનના સંતુલન અને શાંતિ માટે જરૂરી છે. ચોથું, વિરોધભાવથી મુક્તિ. ધ્યાનની પ્રક્રિયા દ્વારા મનને વિવાદ અને વિરોધાભાસથી મુક્ત કરવું જોઈએ. જે મનુષ્ય સુખ અને દુઃખમાં સમાન રહે છે તે જ યોગી છે. દુઃખ અને સુખને સમાન રૂપે જોવું અને તેને નકારાત્મક દ્રષ્ટિથી દૂર કરવું મહત્વપૂર્ણ છે. પાંચમું, સાધનાનું મહત્વ. ધ્યાન સાધનાનો અભ્યાસ સતત અને નિયમિત હોવો જોઈએ. યોગીમાં જ્યાં કોઈની જ્ઞાનની સ્થિતિમાં રહે છે તે જ સફળ છે. સતત અભ્યાસ અને ધ્યાનથી જ સાચી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. છઠ્ઠું, આત્માનું અન્વેષણ. ધ્યાન દ્વારા આત્માની ઓળખ અને સામર્થ્યને ઓળખવું. કેવી રીતે દરેક જગ્યાએ વસતા કરે છે તે જાણવું જ્ઞાન છે. આત્માને ઓળખવાથી જીવનને વધુ અર્થપૂર્ણ બનાવવું સરળ બને છે. શીખવણી. એકાગ્રતા. મનને નિયંત્રિત કરવા માટે એકાગ્રતા મહત્વપૂર્ણ છે. ધ્યાનની પદ્ધતિ અપનાવવી જોઈએ. ધ્યાનનું મહત્વ. ધ્યાન માત્ર શાંતિ જ નહીં, પરંતુ આત્મ અનુશાસન અને આત્મજ્ઞાન માટે પણ જરૂરી છે. સંબંધો અને દ્રષ્ટિકોણ. સુખ અને દુઃખ બંનેને સમાન દ્રષ્ટિથી જોવું અને માનસિક રીતે સ્થિર રહેવું. નિયમિત અભ્યાસ. નિયમિત ધ્યાન પ્રથા દ્વારા જીવનમાં શાંતિ અને સંતોષ મેળવવો. નિષ્કર્ષ. ભાગવદ ગીતાનો છઠ્ઠો અધ્યાય ધ્યાનની મહત્વતાને અને આધ્યાત્મિક જીવનમાં તેના ફળોને સમજાવે છે. આ અધ્યાય દ્વારા આદર્શ પ્રાણી તરીકે વધુ શાંતિ, અંતરાલેખન અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે ધ્યાનની પદ્ધતિને મહત્વ આપવામાં આવ્યું છે.